તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મિત્રો? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. કહેવાય ને કે આજે છે ભાદરવા સુદ અગિયારસ, બરોબર? અમારે રામદેવ પીર બાપાનું કહેવાય ને કે જન્મદિવસ ઉજવે છે, નહીં?
હા, પણ આજ
અને અમારે આ બાઈ જો કહેવાય ને કે વાડીએ બાબા હાટી વાઢે છે.
આમ જો અગિયારસ છે તોય વાઢવા આવી હો.
અગિયારસ છે, ઉત્સવ મેળો, બરોબર? અને વાઢે છે, નીણ વાઢે છે. અને કેમ કે અહીંયા કણે બધું પ્રસાદી લઈ લીધી અને સીતા વાડી. બ્લોગ આપણે અહીંયા નથી બનાવ્યો, એનું કારણ છે કે ગામમાં એક પાછું મહિનું થઈ ગયું હતું ને, એટલે કહેવાય ને બહુ એવું મોટું આમ જબરદસ્ત આયોજન નથી કર્યું. વર્ષો દાડીઓ હોય પણ મહિનું થઈ મહિનું થઈ ગયું હતું ને એના કારણે નથી કાંઈ જબરદસ્ત બનાવી, પણ પ્રસાદી ને બીજું બધું તો એક કાયદેસરની વિધિ થતી હોય તો કરવાની હતી. એ પ્રસાદી વરસાદી કરી લીધી અને પછી આયા હે વાડીએ નહીં લી તો વાડીએ જો.
હા, આપણે જમી લીધું એટલે હવે ઢોરાને તો તું ઢોરાને ખવડાવવું ન જોઈએ.
હા, જો ખવડાવવું જ પડે ને. તો હવે ઢોરા હાટું કહેવાય ને કે વાટી લીધું અને થોડોક ભીંડો ઉતારશે પછી, અને આપણે ઘડીક રાઈને બેસું સાંઈ, આપણને થાય ગરમી ફૂલ નહીં,
તમને ગરમી થાય છે તો અહીંયા કઈ વાઢવું મને નહીં થતી હોય.
મને બહુ ગરમી થાય, હું જો સાંઈએ, બરોબર? અને એ વારે પૂરા આવે. તો હવે આ કહેવાય ને જે રાણી અને બાકીનો વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો. તો જાહેર થઈ જાય મોટી, બરોબર? આપણે નથી દેખાતા એવડી જાહેર થઈ જાય. ગવારે થઈ ગયું પણ ગવાર બવાર કાંઈ ઉતરણ થતું નથી અત્યારે સીધું.
એને જાવું છે મેળામાં, એટલે ઈ રહ્યા ની તેમાં ઉતાવળ થાય નહીં.
મેળામાં કાંઈ નથી જવાનું, કેન્સલ થઈ ગયું મેળા. બાકી વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી વારજો. અને જય રામદેવ પીર. આજે હે કહેવાય ને કે ભાદરવા સુદ અગિયારસ, મોટી અગિયારસ છે, બરોબર? પણ હાલો ગયા વર્ષે તમને દેખાડશું, એમાં શું ફેર પડી જાય.
તડકો ફૂલ છે. હાલો.
હાલ હવે રાણે વ્યા જાય તડકાના કોને તો અત્યારે ઉપાડવો ઉપાડવો પડ્યો. પરાણે ત્રણ પૂડા વાર નાખ્યા, એ જાય લઈને કાગળ પાછી લીલી જાય એટલે બધું ત્યાં કઈ ઉપડે નહીં. પરાણે કે ઉપાડી જ લ્યો કે એક પૂરો ઉપાડ્યો જાય રાણે ભાગી જાય ફટોફટ.